પલસાણા તાલુકાના બલેશ્વર ખાતે ગ્રીન હેલ્પિંગ ફાઉન્ડેશન દ્વારા કેન્સર જાગૃતિ કેમ્પ યોજાયો, જેમાં આશીર્વાદ ફાઉન્ડેશન અને સર સંસ્કાર શાળાનો સહયોગ રહ્યો. વોક ફોર હર અંતર્ગત બાળકોને બ્રેસ્ટ કેન્સર અંગે માહિતગાર કરવામાં આવ્યા. આજના યુગમાં આરોગ્ય જાગૃતિ અનિવાર્ય બની ગઈ છે અને કેન્સર જેવી ગંભીર બીમારી સામે સંજોગોથી પહેલેથી સજાગ રહેવું મહત્વપૂર્ણ છે. પલસાણા તાલુકાના બલેશ્વર ખાતે એક શાળામાં કેન્સર જાગૃતિ માટે વિશેષ કેમ્પ યોજાયો, જે ગ્રીન હેલ્પિંગ ફાઉન્ડેશન દ્વારા આયોજિત થયો હતો. આ કાર્યક્રમમાં આશીર્વાદ ફાઉન્ડેશન અને સંસ્કાર શાળા દ્વારા વિશેષ સહકાર આપવામાં આવ્યો. આ કેમ્પનું ઉદ્ઘાટન ટ્રસ્ટીગણ અને શાળાના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીગણ પણ આ ખાસ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કેમ્પમાં કેન્સર, ખાસ કરીને બ્રેસ્ટ કેન્સર વિશે જાગૃતિ લાવવામાં આવી. વોક ફોર હર અંતર્ગત બાળકોને આરોગ્ય વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી, જેથી તેઓ પોતાના અને સમાજના ભવિષ્ય માટે વધુ સજાગ બની શકે. આ કેમ્પમાં ડોક્ટરો અને હેલ્થ એક્સપર્ટ્સ દ્વારા કેન્સરની પ્રાથમિક લક્ષણો, સમયસર ચકાસણી અને રોગથી બચવાના ઉપાયો વિશે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક પ્રશ્નો પૂછ્યા અને આરોગ્ય જાગૃતિની મહત્વતા સમજી. ત્યારે ટ્રસ્ટીગણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કેમ્પ માત્ર જાગૃતિ જ નહીં પણ આરોગ્ય માટે એક મોટા સંદેશની શરૂઆત છે. આવા કેમ્પો દ્વારા સમાજ વધુ સજાગ અને સ્વસ્થ બની શકે. જ્યાં સુધી આરોગ્ય જાગૃતિ ફેલાવતી આવા પ્રયાસો થઈ રહ્યા છે, ત્યાં સુધી એક સારું અને સ્વસ્થ ભવિષ્ય શક્ય છે.
અ, મારું નામ વિશાલ પરમાર, અ, ગ્રીન હેલ્પિંગ ફાઉન્ડેશનના મુખ્ય ટ્રસ્ટી તરીકે. આજરોજ અમે આશીર્વાદ ફાઉન્ડેશન અને સંસ્કાર વિદ્યા સંકુલની સાથે મળીને આજે દેશ અને સમાજની અંદર ફેલાઈ રહેલા બ્રેસ્ટ કેન્સરને નાથવા માટે થઈને અમે લોકો એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું, જેનું નામ હતું વોક ફોર હર. આ કાર્યક્રમ અંતર્ગત અમે આ શાળા કેમ્પસની અંદર, કોલેજ કેમ્પસની અંદર ભણતા બાળકોને ખૂબ સારી રીતના માહિતી આપી. માહિતી આપ્યા બાદ અમે બધા બાળકોને સાથે રાખીને એક સરસ મજાની સુંદર રેલીનું આયોજન કર્યું. આ કાર્યક્રમનો હેતુ એવો છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પાંચ હજાર સ્ટેપ્સ એટલે કે પાંચ હજાર ડગલા ચાલે છે અને એ ડગલા જ્યારે આશીર્વાદ ફાઉન્ડેશનની અંદર દાન આપે છે, તો આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા કોઈ પણ એક વ્યક્તિને જેને ખરેખર જરૂરિયાત છે, તો એવા વ્યક્તિને મેમોગ્રાફી અને સોનોગ્રાફી ટેસ્ટ ફ્રી કરી આપે છે. અને આની સાથે સાથે એક અવેરનેસ ફેલાવીએ છીએ કે બ્રેસ્ટ કેન્સરથી કઈ રીતના બચી શકાય, કઈ રીતના આનાથી ઉભરી શકાય અને આવનારા સમયની અંદર જ્યારે મોડર્ન લાઈફ છે, મોડર્ન કલ્ચર છે, તો એ મોડર્ન કલ્ચરની અંદર કઈ રીતના આપણે બચી શકીએ અને કઈ રીતના આનાથી વધારે ને વધારે લોકોને અવેર કરી શકીએ. આ કાર્યક્રમ દ્વારા આ શાળાના બાળકો, શાળાના ટ્રસ્ટી શ્રી જીવરાજભાઈ અને આશીર્વાદ ફાઉન્ડેશનમાંથી પૂર્વીબેન વોરા, આ બધાનો ખૂબ જ સરસ મજાનો સહયોગ મળ્યો અને આ સહયોગની સાથે સાથે અમે આ એક અવેરનેસ પ્રોગ્રામ કર્યો, જે આ સમાજ માટે હિતકારી છે. આભાર.
હેલો, અ, મારું નામ કૃષ્ણા પટેલ છે. હું સંસ્કાર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે વર્ક કરું છું. આજે Green Hand Green Help Foundations and Ashirwad Foundations અમારી કોલેજમાં કાલના વુમન્સ ડે રિલેટેડ એક કેમ્પેન કર્યું હતું, જે છે breast breast cancer awareness related. આજે એ કેન્સર આજે અમારા એમાં એમને બહુ સારી માહિતી આપી, અમારા સ્ટુડન્ટ્સને અવેર કર્યા અને એમના ફેમિલીને બી એ સાથે અવેર કર્યા કે ફ્યુચરમાં કોઈ બી બ્રેસ્ટ કેન્સર રિલેટેડ કોઈ પેશન્ટ યા ઘરની ફેમિલીને કંઈ બી પ્રોબ્લેમ છે તો એ લોકો આઈડેન્ટિફાઈ કરી શકે. આજે અમારા સ્ટુડન્ટ્સ એના થકી ઘણું સારું નોલેજ મળ્યું. ઇવન બંને સ્ટાફનો બહુ સારો એવો અમને રિસ્પોન્સ બી રહ્યો. એ લોકોએ બહુ સારી ઇન્ફોર્મેશન્સ આપી અને એના થકી અમે બ્રેસ્ટ કેન્સર માટે આજે પાંચ હજાર સ્ટેપ અમારા કેમ્પસમાં અમારા સ્ટુડન્ટ્સે વોકવે કર્યું છે. અરાઉન્ડ વન ફિફ્ટી સ્ટુડન્ટ્સે અમારા કેમ્પસમાં વોકવે કરીને ફાઇવ થાઉઝન્ડ સ્ટેપ ક્લિયર કર્યા છે અને પર ફાઇવ થાઉઝન્ડ સ્ટેપે એક અમ એક એ લોકો ફ્રી ફ્રી ચેકઅપ આપે છે, જેમાં અમે એ લોકોને હેલ્પફુલ થયા છીએ. All thank you Green Hand Foundations and Ashirwad Foundation. અમે તમારો આભાર માનીએ છીએ કે તમે આ રીતનું એક સારું એવું કેમ્પેન ચલાવો છો, જેના થકી સમાજમાં એક અવેરનેસ લાવો છો. Thank you.